સોને કી સાડી રૂપે કે મિજાજ કાને કુંડળ માતા મુંગટ પિંગલગઢના રાજા પટિયાર મારા બાપુ પધારે.
આજે કોણ કે હું પિંગલગઢ નો રાજ વીર, પડિયાર હોય મારું નામ, પડિયાર હોય મારું નામ. આજે કોણ કે હું પિંગલગઢ નો રાજ વીર. આજે કેડે કટારી અંગ ચમર પેરા, હાથમાંથી હોરી તરવાર, હાથમાંથી હોરી તરવાર, કેડે કટારી અંગ ચમર પેરા. આજે કાને ફૂલોણ માથે ચડીયો મુગટ, હાથમાંથી હોરી તરવાર, હાથમાંથી હોરી તરવાર, કાને ફૂલોણ માથે ચડીયો મુગટ. આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે. જૂના રાજનગર માર જૂના પિંગલગઢ મોજર, પ્રધાન વિનાની સભા સુની રે લાગે. આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજનગર મારી, આવજો પિંગલગઢ મોજર, રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજ કેડે કટારી અંગે દેખતા બોલે. હર હર હર.
હા પ્રધાનજી,
હાથમાં કટારી તલવાર, હાથમાં તલવાર, કેડે કટારી અંગે દેખતા બોલે. આજ રાજાને બોલાવે પ્રધાન આવ્યો રે.
હા પ્રધાનજી.
આવ્યો પિંગલગઢ મોજાર, આવ્યો પિંગલગઢ મોજાર, રાજન બોલાવે પ્રધાન આવ્યો રે. આજ પ્રધાન આવી.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને બાપુ નમન કરે. બોલો, મારા શું કામ પડ્યા?
અરે પ્રધાનજી, આપણે રાજમાં કેમ ચાલી રહ્યું છે?
હા બાપુ, આપણા રાજમાં તમારા જેવો પ્રધાન હોય અને મારા જેવો રાજા. આ બાપુ, ભૂલાઈ ગયું, ઊંધો શ્વાસ હાઈલો ગયો. હા, પણ બોલું તો હો ભાઈ. અરે બાપુ, આ આ! હા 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 આ બાપુ નીચે અહીંયા ધરમ નહીં પહેર્યું. આ હા હા મારી માં ગોલા, મનુભાઈ ના ગોલા, હાલો ગોલા ખાવા. ઈ કયો ને હવે મને અહીંયા હતા હતી બોલે હે.
અરે પ્રધાનજી, આપણે રાજની અંદર કેમ ચાલી રહ્યું છે?
હા બાપુ, આપણા રાજમાં એક માણા ગયો અંદર આમ. હા, વેલભાઈ હે તો રે. આપણા રાજમાં બરોબર ચાલી રહ્યું છે બાપુ.
અરે પ્રધાનજી, જે બરોબર ચાલી રહ્યું હોય તો આપણા ગઢના કાંગરે કારી કોઈ ટોકા કરે છે,
હા બાપુ, હા હા બાપુ, એ તો બપોરની કરે હે, નક્કી ઇન્ડિયા મેકોની થઈ હે.
તો લાગે છે કે દુશ્મનનો માણસ આપણા રાજનો મહેમાન થવા માંગે છે.
હા, તો તમારો પોપટ પિંજરે પુરાણો.
પ્રધાનજી,
હા બાપુ, અહીંયા નો મારો મારા જી.
રાજની અંદર એવા ચોકી ફેરા કરો કે બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં.
કેવા? બહારનો માણસ અંદર, અંદરનો માણસ બહાર નહીં.
મારી રજા વિના ચકલું ન ફરકવું જોઈએ.
તમારી રજા વિના ચક્કો તો હું ચક્કી નો ભરકે અને ચક્કી ભરકે તો અહીંયા ઊભો જ છો.
દેશ ફેરો, પરદેશ ફેરો, જ્યાં રાજ સારા હોય ત્યાં કુંવર સારા ન હોય, જ્યાં કુંવર સારા હોય ત્યાં રાજ સારા ન હોય. સામે તો કોઈ નગરી દેખાઈ રહી છે, તપાસ કરો. રાજમાં છે કોઈ હાજર? બાપભાઈ નું કાંઈ કામ નથી. તું કોણ હો?
હું રાજનો ખાહુરિયો કૂતરો. બાપુ કહે તો હું ખાઉં. હુ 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 હુ.
એ તો મને નહીં ખબર.
તો તું અહીંયા શું કરે?
હું એ રખડું, આટા ફેરા કરું. આ શેરીમાં જાય રખડું, ગુરખો હો, ચોર નો આવે આમ ગુરખો.
તો અંદર જઈને પૂછતા હો કયું રાજ?
જવું જો હે તો તમે કોણ હો?
જવું જ પડે. અમે જે હોય તો પૂછતા હો ને.
જે હોય. આ બાપુ કોક આવ્યું ગોળદેવ અને એમ કહે કે મારે અહીંયા મરવું છે, કહેતા હોય તો મન નાખું.
હે પ્રધાનજી, પેલા તપાસ કરો કે શું લેવા આવ્યા છે.
હા, ઉભા રહીએ તો બાપુ અહીંયા સોડું ઉખડી ગયું. આમ ન મરાય કોકના દીકરાને. હજી હમણાં જ નવા હવા લગ્ન થયા હે. હું આમ કરો નહીં? હું બાપુ પૂછી ભૂલાઈ ગયું. એક વાર કહી દે, નહીં આવું બસ. મારી માનામ નહીં આવું હવે. હા, મારી માનામ નહીં આવું. એક કાન તો કયો એ ભાઈજી. આ ઓલો બટેકાન રવો નીકળી જાય બાપુ. ગુંદી ગાંઠિયા માન માન બટેકાન રવો ખાધો. આમ નો મરાય, આમ મરાય, આમ મરાય. બસ બસ, હવે પછી સવારે નાવા બેહું ને અને ગળે હો બધું આ હોજા ચડી જાય છે. ભારત માતા કી જય. બસ બાપુ, બાપુ એમ કે રાતના ખબરિયા હો.
રાજના જ છે.
આમાં એક કેમ બંધ થઈ ગયું? હા, થઈ ગયું ચાલુ. આ રંજીતભાઈ ના ખબર ને બંધ કરી નાખે છે. રાજના હો,
હા,
રાજના જ છે.
હે પ્રધાનજી, જો રાજના હોય ને તો રાજી ખુશી અંદર આવવા દો અને રખડતા પકડતા હોય તો ચપટી શીખને રવાના કરો.
હા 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 હા. આ ભાઈ, તારા પગની ઝેરોક્ષ દે. મારા બાપુએ કીધું કે રાજના હે કે રખડતા ફખડતા.
અરે રાજના જ છે.
આ બાપુ એમ કોકના છોકરા પર ઘા ન કરો. એમ કે મારા પગની ઝેરોક્ષ નહીં બાપુ, કેમ મારે અંદર?
અરે પ્રધાનજી,
હા બાપુ,
તમને મેં જેટલું કીધું એટલું જ કરો. જો રાજના હોય તો રાજી ખુશી અંદર આવવા દો અને રખડતા પકડતા હોય તો ચપટી શીખને રવાના કરો.
ઓકે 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 બાપુ, પૂછી લો, પૂછી લો. હવે મારા બાપુની ચોટલી ખીતો થઈ ગઈ છે.
અરે પૂછવા ગયો તો હું એ બાપુ શું કહે ખબર હે? આ આપણા ગાય વાળું છે. એ શું કહે ખબર હે? કહી દઉં? એ એમ કે હે, ફોનમાં કાયમ પૂછતી પેલું, એ મનુ ખાધું કે નહીં? એમ કે હે, એ એમ કે છે. હા બસ. નહીં ભાઈ, તમે ખોટા મન મારી શકો ને ખોટે ખોટા ફૂઈસ ફૂઈસ કરો. હાલ ભાઈ, આવતો અંદર રાત નાખશો ને તાજે તાજો. હાલ આવી જાવ.
મહારાજાને પ્રણામ.
પણ
અરે ગુરુદેવ, આપ કઈ તરફથી આવી રહ્યા છો અને આપ કઈ તરફ જઈ રહ્યા છો? અને પિંગલગઢ આવવાનું કારણ?
અરે પોકરણગઢથી આવું છું, અજમલ રાજાની દીકરી સગુણાના શ્રીફળ લઈને.
ખામોશ થઈ જજે.
આ તમે શું બોલી રહ્યા છો? કારણ કે પોકરણગઢના રાજા અજમલ સાથે મારે વીસ વીસ વર્ષની વેર ચાલે છે. એટલું જ નહીં પણ ચૌદ વર્ષથી બોલાલ છે. એટલા માટે શ્રીફળ કદાપી સ્વીકારવા નહીં આવે. તમે જે માર્ગે આવ્યા હોય એ માર્ગે પાછા ચાલ્યા જાઓ, નકર ધરતી.
વરે.
અરે ગુરુદેવ, તમારું કેવું સત્ય છે તો રાજમાં બિરાજમાન થાવ. હમણાં જ મારા કુંવર પ્રતાપને બોલાવો. અરે પ્રધાનજી, આપણા રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
હા બાપુ, આટલું બધું ક્યાં તમારે પૂછવાની જરૂર હતી? ક્યાં નો હોન હું કાંઈ ને ફલાણું ઢીકણું પૂછડું. એમ એક તો માન માન સામેથી નારિયેળ આવ્યું ને એમાં એમ કે હું મોઢું ધોઈ આવું, એમ નો ધોવા જવાય. હાલો હું બોલાવું પ્રતાપને, મારો દીકરો, ઓલા તમારો દીકરો, બાપુનો દીકરો, બાપુનો દીકરો પ્રતાપ. નકર મારો આવશે હમણાં ચંપલ વગરનો. બાપુ અક્ષુ થઈ ગઈ, અક્ષુ એક મારો તો બાપુ હરખી થઈ ગઈ, બસ થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ. હાલો બોલો, હાલ તો ભાઈ મુકેશભાઈ, ભરતભાઈ, વગાડોજી. પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે, આવજે પિંગલગઢ મજાર, આવજે પિંગલગઢ મજાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે.
આજે ભવાની માતા રે મારી માવડી રે,
નમન કરો વારંવાર, નમન કરો વારંવાર, ભવાની માતા રે મારી માવડી રે. આજે ઉગતા સૂર્યને પ્રતાપ નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને પ્રથમ નમન કરે. આજે ધરતી માતા રે મારી માવડી રે. નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, આજે ધરતી માતા રે મારી માવડી રે. આજે કેડે કટારી અંગે જમારો પડ્યા, હાથમાં શિવારી તલવાર, હાથમાં શિવારી તલવાર, કેડે કટારી અંગે જમારા પડ્યા. આજે કાને કુંડળ માથે જડી મુકટ, હાથમાં શિવારી તલવાર, હાથમાં શિવારી તલવાર, કાને કુંડળ માથે જડી મુંગટ. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યો રે.
આવો બાપુ આવો.
આયો રાજ રે બારે, આયો પિંગલગઢ પ્રધાન, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યો રે. અરે પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ?
આટલું બધું કરોતમાં ન બોલે, હમણાં નાકમાં આંગળી કરી ગયા.
અત્યારે બોલવાનું કારણ?
હા,
અત્યારે બોલવાનું કારણ?
થોડુંક ધીમે.
રાજમાં હું કામ પડ્યા હે?